ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. આજે સ્પેશિયલ બ્લોગ છે. સ્પેશિયલ બ્લોગ એટલે કેમ કે આજે જવાનું છે Lunch કરવા. કોની સાથે? જય કનૈયા લાલ કીની આખી પૂરી મૂવી સ્ટારકાસ્ટ આવવાની છે. બીજા બધા કલાકારો છે, ગુજરાતી કલાકારો જેમને ઇન્વાઇટ કર્યા છે, એ આવતા હશે. એ તો જે આવી આપણને ખબર નથી, પણ એમની જોડે આજે Lunch છે, તો પહેલાં Lunch કરવા જઈશું, પછી રાતે પ્રીમિયર છે તો પ્રીમિયર જોવા બી જઈશું, અને વચ્ચે એક મારે શૂટ છે, શૂટ બી પતાવી દઈશું અને પછી પ્રીમિયરમાં જઈશું. તો ચાલો તને હવે નીકળવાનું છે, ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે, 12 વાગ્યાનો Lunch ટાઈમ છે. પણ મારે અહીંથી બીજા એક કામથી જવાનું છે, એટલે કલાક ત્યાં બગડશે, અડધો કલાક મારે ત્યાં જવાનું થશે, એટલે દોઢ કલાક જેવું નીકળી જશે, 12 વાગી જ જશે મારા એક્ઝેક્ટ. અમદાવાદ ટ્યુન વેવ સ્ટુડિયો અમારા પહોંચી ગયો છે ભાઈ, અને અહીંયાથી મારે જવાનું છે. બધો સામાન મૂકી દીધો મારે. કાલ અત્યારે સાંજે શૂટ છે મારે અહીંયા, એટલે અત્યારે અહીંયા પહોંચી ગયો, બધો સામાન મૂકી દીધો ને હવે રિવરફ્રન્ટ જવાનું છે. મારા હર્ષિતભાઈ છે ટ્યુન વેવ સ્ટુડિયોના માલિક, એમનું કામ ચાલુ જ છે અહીંયા, એટલે એ બી મારી જોડે આવી શકે એમ નથી, એટલે મારે હવે એકલાને જ જવાનું થશે. તો ચલો તાણ હવે નીકળીએ, ટાઈમ થવા આવ્યો છે, 12 વાગવા આવ્યા છે. ચલો તાણ. પછી હું પહોંચી ગયો અક્ષર રિવર ક્રૂઝ પર, જ્યાં રિવરફ્રન્ટ પર આવેલું છે ત્યાં. અને સ્ટારકાસ્ટ આવી નથી. સ્ટારકાસ્ટમાં પછી આવ્યા સિદ્ધાર્થ સર. સિદ્ધાર્થ સર આવીને પછી સીધા એમને ફોટોગ્રાફી કરાવી. ફોટોગ્રાફી કરાવતા કરાવતા મસ્ત રિવરફ્રન્ટ બેસીને મોજ કરતા હતા. આવી ગયા પછી વૈશાલી મેમ, જે અંદર મૂવીમાં એમનો પત્નીનો રોલ કર્યો છે એમને, અને તમે આમના લગભગ જોયા હશે જે ટીવી સિરિયલમાં ને એમાં જોયા હશે. તો ટીવી સિરિયલમાં જે આવતી હતી પેલું શું કહેવાય અનુપમા, એમાં તમે એમને જોયા હશે. અને પછી અંદર જે એમનું છોકરીનો રોલ કર્યો છે અનેરી, એ બી ફોટોગ્રાફી કરાવતી હતી રિવરફ્રન્ટ બેસીને. ફોટોગ્રાફી થઈ ગઈ પછી અમે અંદર એન્ટ્રી લઈ લીધી. અંદર એન્ટ્રીમાં પછી એમનો વીડિયો શૂટ ને બધું ચાલતું, પાછળ ફોટોગ્રાફર બી દેખાય છે ને, એમનો પર્સનલ ફોટોગ્રાફર છે ભાઈ. અને પછી ક્રૂઝ પર અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે. સિદ્ધાર્થ સરના ડાયરેક્ટર સાહેબ છે આગળ જે છે, અને પછી બધા અંદર એન્ટ્રી લીધી અને અચાનક પાછો કોઈ ફોટોગ્રાફર કે સિદ્ધાર્થ સર ઊભા રહો, તો પાછો ઊભા રાખે એમને પછી ફોટો પડાવવા માટે. અને પછી અમે અંદર આવી ગયા. અંદર બધા જો તમે જોઈ શકો કેટલી બધી પબ્લિક છે અંદર. ક્રૂઝ પર આવી ગયા અને અંદર હોર્ન વાગી ગયો, ચલો ભાઈ ચલો કરીને. તો પછી હવે બધા બેસી ગયા, બધાનો હોર્ન મારી બેસાડી દીધા. પછી અંદર બધાએ પોતપોતાની સીટ લઈ લીધી અને સીટમાં બધા બેસી ગયા. અને બે પછી અંદરથી મસ્ત રિવરફ્રન્ટનો વ્યૂ દેખાતો હતો. અને હું તો રિવરફ્રન્ટનો વ્યૂ પર જોવા માટે બી પાછો વીડિયો શૂટ કરવા માટે બેસી ગયો. જો બાકી કેટલો મસ્ત વ્યૂ દેખાય છે ને બાકી, અને પબ્લિક બી એટલી અંદર છે અને બહારનો વ્યૂ બી સારો એવો દેખાય છે. મજા આવી ગઈ. પછી મને એક તો પાછી જગ્યા મળીને મને અંદર બહુ મજા ના આવી, એટલે હું સીધો પછી ઉપર પહોંચી ગયો. ઉપર મસ્ત ખુલ્લું વાતાવરણ હતું અને મજા આવી ગઈ જોવાની. પછી પાછું અંદર જો, અંદરથી અટલ બ્રિજ કેટલો મસ્ત દેખાય, જોડે નીચે થઈને નીકળે એટલે આ જોરદાર દેખાય છે. બાકી આ મજા આવી ગઈ બાકી રિવર ક્રૂઝમાં. ત્યાંથી બધું કામ પતાવીને જમી કરીને આવી ગયા છે સ્ટુડિયો ઉપર. આમાં સ્ટુડિયો એ પોડકાસ્ટનું એક શૂટ છે, શૂટ પતે પછી જવાનું છે પ્રીમિયરમાં. તો ચાલો તાણે હવે પોડકાસ્ટની તૈયારી ચાલુ કરી દઈએ.
પોડકાસ્ટની તૈયારી થઈ ગઈ છે. હવે ગેસ્ટ આવે એટલી વાર છે, પછી ચાલુ જ થઈ જશે.
इलेक्ट्रॉनिक्स में, एवियोनिक्स में काम करेंगे एंड ऑल this thing. तो मैं काम भी किया एवियोनिक्स में, डीआरडीओ में काम किया मैंने, सुखोई 30 कंट्रोल सेंटर और सब कुछ देखा मैंने अंदर से सब कुछ, मतलब जो नॉर्मल लाइफ में नॉर्मल लोगों ने शायद नहीं देखा होगा।
ફાઇનલી પીવીઆર પહોંચી ગયો છું. પીવીઆર શૂટનો બધો સામાન લઈને જ એમના એમ જ પહોંચી ગયો છું. ચલો જોઈએ, મોડું થઈ ગયું છે, ચાલુ ના થઈ ગયું તો સારું છે. ચલો જલ્દી જલ્દી જઈએ. પીવીઆર પ્રીમિયરમાં પહોંચી ગયો છું. જય કનૈયાલાલ કીના. અંદર જતો હતો ને તરત જ પરીક્ષિતભાઈ મળી ગયા. પછી હાથ લાંબો કર્યો, કેમ છે ભાઈ, મજામાં કરીને પછી નીકળી ગયા અંદર. અંદર ગયા હવે તરત હિતુ સર જોવા મળી ગયા. હિતુ સર બધાને મળતા હતા અને બધા ફોટોશૂટ કરવા માટે પડાપડી કરતા હતા. એમને જોઈને પબ્લિક ફોટોશૂટ કરવા માટે જે પડાપડી કરે, સેલ્ફી માટે, ફોટો પડાવવા માટે જે પબ્લિક, ભાઈ એમને જવા જ નતા દેતા પબ્લિક બોલાવવાનું. પછી સિદ્ધાર્થ સર બી અંદર આવી ગયા. સિદ્ધાર્થ સરને બી એવું બિચારા જવું હતું બીજી જગ્યાએ અને પબ્લિક જવા જ ના દે એમને. બીજા મહેમાનોને મળવા એમને જવું હતું તો પબ્લિક ફોટો પડાય પડાય જ કરતી કે સેલ્ફી સેલ્ફી કરીને જો એમને જવા જ નહીં દેતા. જો હમણાં બી પાછા એક જણ એ રીતનો આવશે, જો આવી ગયો ને, એક જણ જો રોકવા છે સ્પેશિયલ એમને ફોટો પડાવવા માટે. એમને બિચારાને જવું છે આગળ, કોઈ જવા નહીં દેતું કે એક મિનિટ ફોટો પડાવી દો. હા ચલો ભાઈ ફોટો પડાવી દે. ફોટો પડાવી દીધો. પછી તરત પછી પરીક્ષિતને સિદ્ધાર્થ સર બે મળ્યા, શુભેચ્છાઓ પાઠવી અને પછી બધા પ્રીમિયર જોવા માટે કીધું કે ચલો ભાઈ પ્રીમિયર જોવા જઈએ. પ્રીમિયરની અમુક અમુક જગ્યાએ ચાલુ થઈ ગયું હતું તો એમને બધાને કહી દીધું કે તમે ઓડી 1, ઓડી 3 ને બધા ચાલુ થઈ ગયું, જોવા જતા રહો. અમારો હતો ઓડી 4, તો અમે પછી શાંતિથી જોવા ગયા. પહેલાં બધાને મળી લીધું અને બધા શુભેચ્છાઓ પાઠવતા હતા અને પછી તરત સિદ્ધાર્થ સર અને વૈશાલ સર જે જેનોક ફિલ્મના પ્રોડ્યુસર, તો એ બી મળતા. મને એવું લાગે છે કે ભાઈ અમને આગળની મૂવીની કંઈક વાત કરતા હોય કે ભાઈ ચાલો તમને લઈ લઈએ, એક મૂવી બનાવીએ આપણે જોડે. અને પછી આ છે બે ભાઈ બહેનનો જે અંદર રોલ છે મૂવીમાં, તો મૂવીમાં સારું એવું કામ કર્યું છે એમને ભાઈ બહેનનું, તો જોવા જજો, બહુ મસ્ત કામ કર્યું છે. મૂવી જોજો, મજા આવશે જોવાની. પછી બધા અંદર મૂવી જોવા જવાનું કરતા હતા, એમની જોડે બી બધા ફોટો પડાવવા આવી ગયા. મારે ભૂલથી ઝૂમ થઈ ગયું હતું. ભાઈ સારું એવું કામ કર્યું છે એમને. અને પછી બધા જોડે અમે પહોંચી ગયા પ્રીમિયર જોવા. આ છોકરો ખબર નહીં બધી જગ્યાએ ફોટો પડાવવા આવતો હતો. પ્રીમિયર ચાલુ થઈ ગયું, જોવા પહોંચી ગયા. અને પછી અંદર ઇન્ટરવલમાં પછી બહાર આવ્યા. બહાર આવીને જોયું તો હિતુ સર ને મયુરભાઈ બે જોવા મળ્યા, એકબીજા સાથે વાતો કરતા હતા. અને કંઈક મને લાગે આમનું કંઈક મૂવી જોડે આવતું એવું નહીં લાગતું, આવશે તો ખબર પડી જ જશે એ તો. એમણે બી બધી વાતો કરી સારી એવી. અને પછી હિતુ સર બી સ્ટેજ ઉપર બધા જોડે ફોટો પડાવવા જતા રહ્યા. અને હું પછી મૂવી જોવા જતો રહ્યો, તો મૂવી જોઈને પછી ઘરે જવા નીકળી ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બી કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.